Surendranagar સહિત રાજ્યભરમાં ક્વોરી સંચાલકોની હડતાળ છે, ત્યારે સુરેન્દ્રનગરમાં 200થી વધુ ક્વોરી અને બ્લોક સ્ટોનની ખાણો બંધ છે. પડતર પ્રશ્નોના નિરાકરણની માંગ સાથે સંચાલકોએ આ હડતાળ પાડી છે અને જ્યાં સુધી માંગ નહીં સંતોષાય ત્યાં સુધી આ હડતાળ યથાવત રહેવાની ચીમકી પણ આપવામાં આવી છે. તો સુરેન્દ્રનગર સહિત રાજ્યભરમાં હાલ તો ક્વોરી સંચાલકોએ હડતાળ પાડી છે અને જ્યાં સુધી તેમની માંગ નહીં સંતોષાય ત્યાં સુધી આ હડતાળ યથાવત રાખવાની ચીમકી પણ આપવામાં આવી છે. છેલ્લા ઘણા દિવસોથી પડતર પ્રશ્નોને લઈને હાલ ક્વોરી સંચાલકો છે તેમનામાં નારાજગી હતી અને અંતે તેમણે હડતાળનું આ એલાન કર્યું છે અને જ્યાં સુધી તેમની માંગ નહીં સંતોષાય ત્યાં સુધી આ હડતાળ યથાવત રહેશે. સુરેન્દ્રનગર સહિત રાજ્યભરમાં ક્વોરી સંચાલકોની હડતાળ છે, ત્યારે સુરેન્દ્રનગરમાં 200થી વધુ ક્વોરી અને બ્લોક સ્ટોનની ખાણો બંધ છે. પડતર પ્રશ્નોના નિરાકરણની માંગ સાથે સંચાલકોએ આ હડતાળ પાડી છે અને જ્યાં સુધી માંગ નહીં સંતોષાય ત્યાં સુધી આ હડતાળ યથાવત રહેવાની ચીમકી પણ આપવામાં આવી છે.